આવતીકાલે મહાશિવરાત્રીનો પાવન પર્વ છે, ત્યારે જૂનાગઢમાં મહાશિવરાત્રીના એક દિવસ અગાઉ જ ભવનાથનો મેળો રંગે ચંગે જામ્યો છે. આવતીકાલે મહાશિવરાત્રી છે, જોકે જૂનાગઢના ભવનાથમાં શિવરાત્રીના એક દિવસ પહેલા જ મેળો રંગે ચંગે જામ્યો છે. લાખોની સંખ્યામાં ભાવિકોની ભીડ મેળામાં ઉમટી પડી છે. હર હર મહાદેવના નાદ સાથે સાધુ સંતો અને નાગા બાવાઓ પોતાની ધૂણી ધખાવીને બેઠા છે. લોકો પોતાના પરિવાર સાથે મેળાની મોજ માણવા આવી રહ્યા છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમમાં ભાવિકો પુણ્યનું ભાથું ભરવા ભવનાથ ક્ષેત્રમાં ઉમટી પડ્યા છે. આવતીકાલે મૃગીકુંડમાં શાહી સ્નાન કરવામાં આવશે, ત્યારે મેળામાં આવનાર ભાવિકોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે જૂનાગઢ પોલીસ દ્વારા ખાસ પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. તેમજ 24 કલાક ખડે પગે રહી પોલીસ દ્વારા શિવરાત્રી મેળા પર નજર રાખવામાં આવી રહી છે.
દર વર્ષે મહાશિવરાત્રી નિમિત્તે જ્યારે ગિરનાર તળેટીમાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવતા હોય છે, એવા સંજોગોમાં જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા ખૂબ આયોજનબદ્ધ રીતે આ સમસ્ત બંદોબસ્તનું ગોઠવવામાં આવે છે. આ છે બે એસઆરપી ની કંપની, 150 કરતા વધારે પોલીસ અધિકારીઓ, 2500 પોલીસ, કુલ મળીને 3000 કરતા પણ વધારે police round the clock shift wise છે એ બંદોબસ્તમાં તૈનાત રહેશે. આ ઉપરાંત આ વખતે છે પાંચ અલગ અલગ સ્થળે છે એ પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ ગોઠવવામાં આવેલી છે. સાત વોચ ટાવર છે, જેથી કરીને દૂર સુધી દૂરબીન સાથે જોઈ શકાય.